ડિંડોલીમાં ટેમ્પા ચાલકો પાસે માસિક હપ્તાના 15,000 લેવા જતો TRB જવાન પકડાયો. હપ્તો માંગનારો જવાન રાહુલ રાજપૂત ભાગી ગયો. ટેમ્પો ચાલકે અમદાવાદ એસીબીમાં ફરિયાદ કરી હતી. રિજિયન 3નો વહીવટદાર હોવાનું કહી ટેમ્પા ચાલકો પાસે મહિને 500નો હપ્તો નક્કી કરાયો હતો. ડેઇલી 300 રૂપિયાનો પગારદાર ટીઆરબીનો જવાન માસિક હપ્તાની રકમ 15,000 લેવા આવતા ACBના છટકામાં ભેરવાયો છે. જ્યારે હપ્તો માંગનારો TRB જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂત ભાગી ગયો છે. ટીઆરબીના જવાન રાહુલે ટ્રાફિક પોલીસના રિજન 3ના વહીવટદાર હોવાની વાત કરી ટેમ્પા ચાલકો પાસેથી મહિને 500 રૂપિયાનો હપ્તો નક્કી કર્યો હતો. મહિને હપ્તો આપવાથી રિજન 3માંથી પસાર થતા કાપડના ટેમ્પો ચાલકને હેરાનગતિ ન કરવા સુધીની વહીવટદારે વાત કરી હતી. ટેમ્પો ચાલકે અમદાવાદ એસીબીમાં ફરિયાદ કરી હતી, જેને આધારે એસીબીના સ્ટાફે ડિંડોલી પાણીની ટાંકી પાસે સાઈ પોઈન્ટ ઉપર વોચ ગોઠવી હતી. વહીવટદાર ટીઆરબીનો જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂત વતી અન્ય TRB જવાન ધર્મેશ સારા ભરવાડ 15,000ની લાંચની રકમ લેવા આવતા ACBના છટકામાં પકડાયો હતો. એસીબીના સ્ટાફ તરીકે ઓળખ આપતા TRB જવાને ભાગવાની કોશિશ પણ કરી હતી. સુરત એસીબીની કચેરીમાં વહીવટદાર ટીઆરબીના જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂત અને ધર્મેશ સારા ભરવાડ સામે લાંચનો ગુનો નોંધ્યો છે. બંને 8 વર્ષથી ફરજ બજાવતા ટીઆરબીના જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂત પાંડેસરામાં પોઈન્ટ ઉપર ડ્યુટી પર જતો હતો. જો કે તેને દવાખાનાનું કામ આવ્યું હોવાથી તે ડ્યુટી પરથી બહાર ગયો હતો. દરમિયાન ટેમ્પો ચાલકે લાંચની રકમ લેવા વાત કરતા તેણે અન્ય ટીઆરબીના જવાન ધર્મેશ ભરવાડને આપી દેવાની વાત કરી હતી. આથી ટેમ્પો ચાલકે ધર્મેશને 15,000ની રકમ આપી ફોન ઉપર પિયુષ રાજપૂત સાથે વાત કરાવી દીધી હતી. મોટા ટેમ્પોના 1000, નાના ટેમ્પોના 700 લીધા હતા. ટ્રાફિક પોલીસના રિજિયન 3ના વહીવટદાર હોવાની વાત કરી ટીઆરબીના જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂતે કાપડનો ટેમ્પો ચાલક અને તેના ગ્રુપના 30 વાહનોને રિજિયન 3માંથી પસાર થાય ત્યારે ખોટી રીતે હેરાન ન કરવા માટે મહિને હપ્તો આપવાની વાત કરી હતી, જેમાં મોટા ટેમ્પોના 1000 અને થ્રી વ્હીલર ટેમ્પોના 700 રૂપિયા નક્કી કર્યા હતા. મહિને હપ્તો ઓછો કરવા માટે ટેમ્પો ચાલકો સાથે ટીઆરબીના જવાન પિયુષ ઉર્ફે રાહુલની રકઝક થઈ હતી, જેમાં છેવટે વાહન દીઠ 500 રૂપિયા નક્કી કર્યા હતા.